તમે તો કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંમાં જાય છે. ભેહું વહી ગઈ છે વેલી, કેમ કે પાલભાઈ વેલી છોડી ગયા હતા, માખી પડતી હતી ને એના હિસાબે આપણે દૂધ દેવા વયા ગયા હતા. પાટીએ દૂધ દેવા જવાનું હતું, દૂધ એ દેતા આવ્યા ને ગાય હવે ભેહું. આમાં જો ડૂચો સીયો છે, પણ કાંટા છે, કાંઈ કામનું નહીં. આમાં અંદર તો બારી થઈ પડે. ભેહુંનું નિશાન અહીંયા દેખાય છે. આપણે અંદાજે ખાડામાં જ બેઠી આવે ભેહું, ક્યાંય નહીં જાય, મને ખબર છે. કેમ કે રેડી કાલે કાલે નીકળી ગઈ હતી. કાલે આપણે 4 વાગ્યા હતા ઓલી બાજુ ફૂલજે નદી બાજુ, એ બધી ભેહું પાછી અહીંયા પહોંચી. ઊભી નદીએ નીકળી, પણ ગરમી બહુ પડી ને માણસ ઊભું નતું રહ્યું શકતું, ભૂખી બહુ હતી ભેહું. પણ જ્યાં દીધી આમને એમ ગઈ છૂટો છૂટ બધી ઊભી નદીએ ગઈ ને ઓલી બાજુ રખડે આમને બગીચામાં ને બધે રખડે. પછી પાલભાઈ વારવા ગયો હતો, એ બેઠો હતો મોબાઈલ વાહે. પછી વચ્ચે ભેહું ગાયબ થઈ ગઈ કે ખબર ના રહી. પછી જોઈએ કે ફુલિયા પાસે છે. પછી આમણે દોડીને આવ્યો. આપણી બેહું બધી છે અહીંયા આવી ગઈ, અડધી ખાડામાં બેઠી છે. ઓલા ભાઈ મોબાઈલ જોવે, પણ ભેહું ઘણી આગળ નીકળી ગઈ છે. ગાયો ને બધી આપણી ગાયો આગળ વહી ગઈ છે. આ રેડ જરા અહીંયા ભેગી છે. આમાં હે ને ખડ આવે હે ને ઝીણું પડી ગયો. હા, હાઈટ નથી પકડતું, કેમ કે વરસાદ હતો ને એટલે. હા, જો ખાલી મેદાન જેવું જ લાગે તમને છે, પણ હાઈટમાં નથી. કાં કાં મારવા આવે બગાડ્યું નથી તમારું કાંઈ. બાકી જો રખડે ઓલાને મોબાઈલ સિવાય ધ્યાન નહીં હોય. ગીત વળી ઓલા વગાડે ને કોપીરાઇટ વાળા. મોબાઈલ જે હાવ અલગ ટાઈપનો રાખે જોજો તમને. સંતાનની વાહે બેસી જાય ને તો એને ખબર નહીં પડે, બોલીએ ને તો ખબર પડે. બાકી જે બે હું બધી હમણી રખડે. ને પાકડા જ છે વધારે. હા, એટલે એની ચેણાની હાલત જોજો તો ખાલી છાણમાં ત્યાં ત્યાં બેસી જાય.
ખબર જ નથી કયું નહીં વાહે આયલો આવું બોલતો આવું વ્લોગમાં તો પણ એ ખબર ના પડે. ગીત બંધ કરે, કોપીરાઇટ આવશે આમાં. અને આપણી ભેહું જો અડધી અહીંયા, એ પાલભાઈ અહીંયા રખડે છે. હવે ઓલી ભેહુંને કાઢશે, નીકળશે નહીં ભાઈ, રાડું દઈને ઊભો હે. મોબાઈલમાં ધ્યાન હશે નહીં, બસ કાં સીધો નીકળી જાય ઘરે. અડધી ભેહું આપણી આવી ગઈ આ સાઈડ. ગાયું બધું જો રોડ સાઈડ આવી ગઈ હાવ. એક રોડ ટપી ગઈ ઓલી બાજુ, એ અહીંયાથી ટપી છે. એ ઓલો ભાગી ગયો ઘરે સીધો, ભેહું ના કાઢી. એને કીધું છે તો ભેહું કાઢીને જાજે. એકાદો ઊભો થયો છે પાડો લગભગ. આ એંગલ એવું ખુલ્લું રાખ્યું. અહીંયા ટેલિફોન હતો પેલા, અહીંયા નંબર દીધેલા છે, તો કાંઈ કામના નહીં. ટેલિફોન કોઈ કાઢી ગયો એટલે હવે ભેહું નાખવા આપણે જવું પડે પાછું. ગાયો તો અડધી અહીંયા આવી ગઈ છે, અડધી ભેહું પાછો ટર્ન મારી લીધો, એટલે ગાયું પણ હમણાં પાછી આવતી રહે. તો આપણી જો બધી ભેહું આવી ગઈ, પાણી પી ઓમાંથી નીકળી ગઈ ખાડામાંથી, પાણી પીને બધી આમણી આવતી રહી નદીમાંથી. હવે અહીંયાથી પાછી આમ રોડ ચડી જાય. ગાયો તો માથે ચડી ગઈ બધી. વીડિયો બનાવતા હોય તો ગાડીવાળો હોર્ન મારે, નકર કાંઈ ના હોય તોય હોર્ન મારે. આવે બધે ધીરે ધીરે. જો ગાયું બધી જો અહીંયા બાવળ પાસે ઊભી રહી ગઈ, દેખા હે નહીં, કેમ કે લીલાછમ થઈ ગયા. હવે આ છે ને વચમાં જે બાવરિયા થઈ ગયા છે, આ જો આ હિંગુ થઈ ગયા આમાં. આખા જંગલમાં આ થઈ પડે ને, જો આમાં બધે જ્યાં જ્યાં બી વીડિયો ને બધે થઈ પડ્યો, બધે હાઈટ પકડી લીધી. જોઈ લ્યો, અહીંયા થઈ ગયો, પછી એક વાં થયો, આલી બાજુ થયો. એટલે હવે આની સિંગુ જેટલી પડતી જાય ને એટલે વધતો જાય. જેમ બને આ બાવર નીકળી જાય ને, આને તો શું છે કે માલ ખાય કે બકરા ખાય વધારે, ભેહું વધારે ખાય. એવું બધી. હાલો, આપણે ઓલી પાડીનું નામ હે ને મોર નાખ્યું છે, ભીલી નથી જાફરા જેવી, એ પાડીનો મોર. હા હલે ટીનો, ટીનો આપણે જવાબ દઈએ નહીં અત્યારે. હમણાં ઓલી બાજુ આવો એટલે દોડીને આવવાની બધી. હાલો બનો, હાલો. પાડાનું ઉતામળમાં છોડી નાખ્યો, પણ નાકર વીટી નહીં ને ખબર જ છે. ના ભાઈનો નિયમ છે ગમે હલવાને ઊભો રહે પણ રાડ દઈએ બીજો.
બે ત્રણ ફેરા ખોવાઈ ગયો તો પાછી શું છે, નિશાની ઉપર ગોતી લો, મૂકવું નહીં. એટલે દોરી એમને નીચે પડી, જોઈ લ્યો. ભૂતળો, હા હા, હુર્ર. કે મને ખબર પડી ગઈ જો. હુર્ર, હા હા હા. આ તો બધી નિરાતે નીકળવા વાળી છે, અડધી નીકળશે ને અડધી રહે ઊભી અંદર. તો અત્યારે આપણી ભેહું છે ને રખડે છે આ બાજુ, ઘુમરો મારે ને પાછી આવતી રહી. એટલે અત્યારે જરાક વરસાદ પડ્યો તો સારો, જે ભીનું કરી ગયું. અત્યારે ચાલુ હતા છાંટા, હમણાં જ બંધ થયા છે. કેમ બાકી નજારો જોરદાર થઈ ગયો ને આમાં. અને હવે આપણે રખડતી રખડતી આમ હાંકશું આગળ, કેમ કે આજે સવારે વહેલી છોડી દીધી, એ 9:30 થયા છે. તો ભેહું આપણે પાછો ઘુમરો મારીને આવી ગઈ, નહીં 9:30 વાગે તો આપણી ભેહું જાતી ઓલી બાજુ. એટલા માટે છત્રી પણ ખુલ્લી જ રાખી છે, કંઈ વરસાદ આવે કંઈ નક્કી ન હોય. તો આપણે જો ભેહું બધી રખડે હમણાં, આમણે ઘુમરો મારી લીધો. એક કે જો લોખંડ લોહા લગાડી લીધું. આ જો કાંટામાં પાછલા પગમાં જરાક લાગી ગયું છે લોખંડ. એટલે આપણે જે આ લાઇટના થાંભલાની એ પડી હતી ને, એ પડ્યું લગાડી લીધું કરાતા એમ છે. બાકી આપી બગલો બગલો, હા, એ ચાટવાનું ચાલુ ને. હા, તો આપણે રાધાને જો આવી ગયા આ સાઈડ, ભેહું આ સાઈડ આવી ગયું ચારવા. હવે બપોર અહીંયા જ પાડવાના છે આપણે. આવી ગયા અહીંયા રાધા. આપણી રેડિયાર ગાય પણ એ પણ જો ભેગી થઈ ગઈ. હવે એને લાગે છે આવમાં દેખાવા માંડ્યું થોડું ઘણું, રિકવરીમાં છે કે આવું અડર ક્વોલિટી બનશે જોરદાર આની. કોઈ નહીં રાખે તો આપણે જ રાખવાની છે. અને આપણે સામે બંસી પણ છે. ને આનું નામ આપણે શું નાખવું હતું? તો આપણે નાખ્યું નામ કમલ. કમલ રાખ્યું, કમલ.
આનો નંબર પ્લેટ છે ગાડીનો, નંબર પ્લેટની જેમ, કેમ કે આ બિલો નાખવો પડે, બધે નાખે છે, આપણે નથી નખાવ્યું. આમાં આપણે નથી ફાવતું, નકર હમણાં ગોતી લે કે ઘરધણી કોણ છે, કોન્ટેક્ટ પણ થઈ જાય આમાંથી. કેમ કે આમાં કરવું પડે, ગૂગલ કરો એટલે તમે આમાં ડિટેલ આખી આવી જાય ગાયની, ક્યાંની છે, ક્યાં ઘરધણી છે. હવે લેવા એ ઘરધણી આવશે એમ કે મારી ગાય તો દેવી નથી આપણે, કેમ કે એને લાલચ હતી. ખરી ગયા હતા 6-7 મહિના રોગી આપણે સાચવવું, એના કરતાં રેડી મૂકી દેવી સારી એમ. નારે ગાયો આપણે કાં નથી મૂકતા, દયા છે માતાજી. હા, આટલી શાંત સ્વભાવમાં છે, નકર ગમે ગાય હોય, ઓલી એટલી શાંત સ્વભાવ છે. હજી એક ગાય હતી ક્યાં ગઈ ગઈ હતી, એ આપણે ઓલા સામે બીડમાં ચરતી હશે સામેની બાજુ. આ એટલી શાંત છે, ગમે એવો તમે ના હોય. આ એક છે કે ગાયોને પડખે ના મારવા દોડે, શિંગડા મારવાની બીક રહી આપણે. બાકી છે આમ ટોપ ક્વોલિટી. ગીરના લક્ષણ હોય ને એ અહીંયા હોય કાન ઉપર, કાન આમ બેવડી વળી જાય ને હાવ આમ, તો પ્યોર ગીર. અને આમાં આપણે ગમે 70% વાળાને આપણે બીજદાન કરાવીએ એટલે 100% ગીર પડે. જો કોઈ નહીં રાખે તો આપણે રાખી લેવું, જો કોઈને દૂધ પીવા જોતી હોય તો આપણે દઈ દેવાના, નકર પછી આપણે રાખવાની છે. ફાઇનલ થઈ ગયું હવે. આ પણ હવે હાલમાં દેખાય કે ગાભણ છે, પણ મને નથી લાગતી જી કાં હજી ફેરી હોય એવું લાગે છે, નકર પછી જે થવું હોય. બાકી ભેહું રખડે અત્યારે. અત્યારે હું અહીંયા બેઠો છું એટલે હમણાં જો ગાય આવશે, જો આવી અહીંયા આવીને જ ઊભી રહે, કાંઈ નથી જોતું એને ખાવાનું, બસ કંજાળ કરો. કા આંખમાં પાણી પડે બેની. આપણે સેવા આટલું રાખી છે. ગાય તમે ગમે એવી હોય અનુભવ કરી લેવો, મારવા જ દોડે, તમને અડવા નહીં દે. આ રહી ગમે એવી તમે મારીને વટાડી આવો, ગમે એટલું કરી લો. મૂકી આવ્યો તો જો ખોટું હું આપણે ચોખ્ખું જ કહીએ, મૂકી આવ્યા તમે આને જ ઓલી વાછડી બેને બંને મૂકી આવ્યો હતો, છતાંય પણ જો ગાય પાછી આવતી રહી. મનમાં હોય ને કાંઈક એની ઈચ્છા હોય અહીંયા આપણા ઘરે, અધૂરી ઈચ્છા આપણા ઘરે આવી છે. એને હજી એક છે ઓલી બાજુ આવે છે, હાવ દેખાય નહીં તમને હજી, કઈઢી ગાય છે એ તો હાવ ઉંમરવાળી છે, એ પણ આપણી બેહુમાં રહ્યા, અને ખૂટિયા ભેગી ભાગી જાય, આ વરી વહી જાય તો પાછી આવતી રહી. બે દી તોડીને તો હવે બેહુમાં જ આવે, જવું જ નથી ક્યાંય. માના હે તો આવશે ને, બાકી ઘરે ઘરે આવશે કાં પછી છેલ્લે ભાગી આવશે. આપણી બેહું જો અત્યારે સાંજે આવી ગઈ છે અહીંયા ચરવા હાટું.
ને આપણો આજનો વીડિયો અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં, જય ગૌ માતા બધાને. તો આપણે બે જો 1.5 કલાક બેસી ગઈ હતી પાણીમાં. હવે ગાઈડી 11:30 વાગ્યાની બેસી ગઈ હતી, અત્યારે દોઢ થયો છે, એટલે 2 કલાક તો બેસી ગઈ આરામથી. હવે કાઢીને જવા દે ઘરે. હવે અડધી તો વહી ગઈ, અડધી જ રહી ગઈ હતી. કાઢતો મેં કીધું કાઢતા જઈએ ઘરે. હવે આમાં બે ચાર હરાડીનો છે, ભાઈ હમણાં ભાઈ ગયા હતા સામે કાંઠે, એટલે હમણાં ગયા.